એક તરફ ચાંદ સૂરજ પર જવાની વાતો, સ્કિલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાની વાતો કરીને દુનિયા ઓળંગવાના બંડ પુકારી શકાય એ છે આપણું ભારત. અને તેમાં ભારત સરકાર જેટલી સફળ છે તેટલી સફળ જો જ્ઞાતિના વાડા ઓળંગવામાં પણ થઈ હોત તો આજે દલિતો અત્યાચાર અને અપમાનનો ભોગ ન બનતા. જીવતા તો ભોગ બની જ રહ્યા છે, જો કે એ પણ ખોટું જ છે, પણ હદ તો હવે ત્યારે થાય છે કે જ્યારે જીવ છોડ્યા પછી પણ માણસે દલિત હોવાની કિંમત ચૂકવવી પડે છે અને smashan માટે મર્યા પછી પણ ધલવલિયા મારવા પડે. આભડછેટ હજી પણ લોકોમાં કેટલી હદે જીવી રહી છે તેનો આજે અરીસો બતાવવો છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દલિતો પર અત્યાચાર એ કોઈ નવી વાત નથી, પણ સદીઓથી ચાલી રહ્યું છે. તકલીફ ત્યાં થાય છે કે હજી પણ ચાલી રહ્યું છે. જે ઘટનાની વાત કરવી છે તે ઘટના panchmahal જિલ્લાના હાલોલ પાસે આવેલા kankodakoii ગામની છે. મૂળ પંચમહાલના ઘોઘંબાનો મજૂર પરિવાર જે અમરેલીના ગામમાં મજૂરી કામ માટે ગયો હતો. મજૂર પરિવારના સુમિત્રાબેન નાયકે એક સપ્તાહ અગાઉ દીકરાને જન્મ આપ્યો હતો.
14 તારીખે અમારે મરણ થઈ ગયું હતું. ત્યાં આગળ ત્યાંથી રાત્રે લઈને આવ્યા અને 15 તારીખે બધું અગ્નિ સંસ્કાર કરવાનું ચાલુ કર્યું. અને જે અમારા ચિલાવાડા ગામ છે ત્યાં આગળ હવે લોકોએ ઘરો બાંધી દીધો. અમે વર્ષોથી ત્યાં જ લઈ જતા હતા, પણ હવે એ લોકો લઈ જવા નહોતા દેતા. અને આમ બહારની પબ્લિક એ લોકો આવ્યા હતા, બધું બહુ મોડું થઈ ગયેલું. તો અમે જે અમારી સરકારી જગ્યા હતી ત્યાં આગળ અમે લાકડા નાખી દીધા. અને એ લોકોએ અમારા ગામવાળો કીધું પહેલાં એ કે તમારે ફાવે તો ત્યાં આગળ કરી દેજો, અને જગ્યા બી બતાવી હતી. અને અમે લાકડો નાખ્યા હતા. પછી આ લોકોએ અમે લાસ્ટ કાઢવાની તૈયારીની અંદર ના પાડી, એમને અટકાવી દીધા કે નથી અહીંયા આગળ બહાર એમ, જે તમે જગ્યા પર લઈ જતા તો ત્યાં જ લઈ જાઓ. પછી અમે કીધું કે હવે આ બધું નાખેલું છે, તૈયાર છે, ત્યાં લોકોવાળા ત્યાં ના પાડે છે, અમારે જવું કઈ આગળ? આ લોકો હેરાન કરતા પછી અમારે ખેતરની અંદર અગ્નિ સંસ્કાર કરી દીધો. અમે
જે મરણ જનાર છે તમારું શું થાય?
એ અમારો વહુ થાય, અમારા ભાઈની વહુ.
એમનું મરણ કેવી રીતે થયું અને ક્યાં હતા એ તે વખતે?
એ ત્યાં આગળ બહાર હતા, ભાગમાં ગયા હતા. અને ત્યાં આગળ ડિલિવરી હતી, ખાટલા પર હતા અને થોડી બીમાર જેવા હતા, તે દવાખાને લઈ ગયેલા. દવાખાનેથી ઘરે લાવ્યા વાડી ઉપર, અને ત્યાં આગળ મરણ થઈ ગયું હતું.
પ્રસૂતિ બાદ મહિલાને શ્વાસ લેવામાં તકલીફ ઊભી થઈ હતી અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન મહિલાનું મોત થયું હતું અને બાદમાં તેમનો મૃતદેહ જાતિવાદનો શિકાર બન્યો.
મહિલાના મૃતદેહને અંતિમ ક્રિયા માટે ઘાસાના kankodakoii ગામે ઘરે લાવવામાં આવ્યો, પરંતુ સમાજની જ્ઞાતિના વાડાની પરાકાષ્ઠા તો જુઓ કે મહિલાના મૃતદેહને અગ્નિદાહ આપતા પહેલા જ અમુક જ્ઞાતિવાદીઓએ પરિવારને અગ્નિ સંસ્કાર કરતા અટકાવ્યા. કારણ માત્ર એટલું જ હતું કે તે મહિલા દલિત જ્ઞાતિની હતી. એટલું જ નહીં, પરંતુ ગામમાં બે smashan હતા, છતાં એક પણ સ્મશાનમાં તે દલિત મહિલાના મૃતદેહની મંજૂરી ન મળી. પરિવાર મૃતદેહ લઈને અગ્નિ સંસ્કાર કરવા માટે રઝળતો રહ્યો, આજીજી કરતો રહ્યો, કગરી રહ્યો, પણ સમાજના પેટનું પાણી ન હલ્યું. મહિલાનો મૃતદેહ 2 દિવસ ઘરમાં જ રાખવો પડ્યો, જેના કારણે લાચાર પરિવારના લોકોએ ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યામાં ચિતા ગોઠવીને અગ્નિદાહ આપવાની તૈયારી કરી હતી. પરંતુ સમાજના કહેવાતા ઉચ્ચ જ્ઞાતિઓના વિચારોની નિમ્નતા તો જુઓ કે લોકોએ ગોઠવેલી ચિતા પણ ત્યાંથી હટાવડાવી દઈને મરેલી માણસાઈનું ઉદાહરણ પૂરું પાડ્યું. અંતે મૃત મહિલાના અગ્નિ સંસ્કાર પરિવારે તેમના જ માલિકીના ખેતરની જમીનના એક ખૂણામાં કરવાની ફરજ પડી. ત્યારે આજના મોડર્ન યુગમાં પણ જીવતા માણસને તો જાતિવાદનો આભડછેટનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે સમાજની કથળતી વિચારસરણી તો જુઓ કે મૃત્યુ પછી પણ જાતિવાદ માણસનો પીછો ન છોડે. સવાલ એક જ છે આ કહેવાતા ઉચ્ચ જ્ઞાતિવાદીને કે માણસ થઈને એક મહિલાના, અરે તમારી જ ગામની દીકરીના મોતનો મલાજો તો જાળવો હતો. આવા સમયે દીકરીઓ માટે ચિંતિત કહેવાતી સરકાર ક્યાં ખોવાઈ જાય છે તે નથી સમજાતું. તમને સમજાય છે તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો કે જેથી સરકારની આંખ ઉઘડે અને એકાદો પ્રોજેક્ટ જો લોન્ચ નહીં કરે તો ચાલશે, પણ જ્ઞાતિના વાડાને ઉખાડી ફેંકવો હવે અત્યંત જરૂરી છે, નહીંતર દલિતો આમને આમ ભોગ બનતા રહેશે અને લોકો તમાશો જોતા રહેશે.